Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજગરાનો શીરો બનાવીશું. રાજગરાનો શીરો બનાવવા માટે મેં અહીંયા આખો રાજગરો લઈ લીધો છે, ઘી લીધેલ છે, કાજુ બદામની સ્લાઇસ લીધેલ છે, પાણી લીધેલ છે અને ખાંડ લીધેલ છે. તો હવે આપણે રાજગરાને મિક્સર જારમાં લઈ તેનો સારી રીતે ફાઇન પાવડર બનાવી લેશું. હવે આપણે શીરો બનાવીશું. શીરો બનાવવા માટે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાજગરાનો લોટ નાખી સારી રીતે મિક્સ કરી દેશું અને બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તેને સારી રીતે શેકી લેશું. રાજગરાનો લોટ બ્રાઉન કલરનો સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેને શીરામાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે શીરામાં ખાંડ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દઈશું. શીરાને દસથી પંદર મિનિટ સુધી ધીમા ગેસે સારી રીતે ચડવા દેશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો આપણો શીરો સારી રીતે ચડી ગયો છે. તો હવે આપણે તેમાં કાજુ બદામ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે RajagraNoShiro. તો હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરીશું. આ શીરાને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે.
અને ઉપરથી કાજુ બદામની સ્લાઇસથી ગાર્નિશ કરી લેશું. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પ્રકારનો ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.